હવે હવે આંખો ઉઘડી, હવે સમજાણું ને? ઘણા બધા ક્ષત્રિય સમાજના લોકોની હું પોસ્ટ જોઉં છું, કાં તો પરસોત્તમ રૂપાલાનું ચિત્ર હોય, એની પર ચોકડી મારી હોય, બાયકોટ પરસોત્તમ રૂપાલા, કાં તો કમળનું ફૂલ હોય, એની ઉપર ચોકડી મારી હોય, કમલ કા ફૂલ હમારી ભૂલ, આવી પોસ્ટો મૂકે છે. એટલે હવે તમે લોકો જાગૃત થયા. વરસ દાડા પહેલાં મણિપુરની અંદર ભારતની જ મહિલાઓને, અને એમાં પણ એક ફૌજીના પત્ની, એમને નિર્વસ્ત્ર કરીને રોડ ઉપર દોડાવવામાં આવી, છતાં એક પણ કલાકારનો દીકરો, સાધુ, સંત, મહંત બોલવા આવ્યો કે આ આ નરેન્દ્રભાઈ મોદી, શું થઈ રહ્યું છે આ ભારતની અંદર? ના બોલવા આવે, કારણ કે આ જ લોકોએ કીધું હતું કે ફરી એક વખત ભારત દેશની બહેન બેટીઓને સરેઆમ બેઇજ્જત નીલામ કરવા માટે નરેન્દ્ર મોદીની જરૂર છે. તમારે આવું બોલવાનું હતું. અને ક્ષત્રિય સમાજને કહેવા માગું છું કે હવે જાગૃત થયા છો તો આંખો ઉઘાડો. મહિલાઓની ઇજ્જત આબરૂ રસ્તા ઉપર નીલામ થાય અને દેશના વડાપ્રધાનના મોઢામાંથી એક શબ્દ ના નીકળે તો એની સામે તો આ રાજપૂત સમાજની જે ટીકા ટિપ્પણી કરી છે એ તો આ ખૂબ નાની એવી સમજતા હશે આ લોકો. એટલે હવે જો જાગૃત થઈ ગયા છો ને તો ખરેખર જાગી જાઓ, કારણ કે ખુરશીનો લાલચુ નેતા હોય ને એ એના બાપનો ન થાય તો તમારો શું થવાનો છે?